રમેશભાઈ કરીને ખેડૂત એરંડા વેચવા ગયા અને મગનભાઈ કરીને ખેડૂત એરંડા વેચવા ગયા. તો તમે જે વેપારી હશે એરંડાના હરાજી કરતા હશે એ લોકો શું જોવે? ઢગલામાં હાથ નાખીને દાણાની ચમક અને વજન જોવે છે. ભાઈ મગનભાઈનો ભાવ તેરસો રૂપિયા અને સુરેશભાઈનો ભાવ બારસો રૂપિયા. તો આ સો રૂપિયાનો ડિફરન્સ શાના કારણે આવ્યો? નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ટોપિક વિશે વાત કરવાના છીએ જે ઉત્પાદનમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. તમને ટાઇટલ જોઈને ખ્યાલ આવી ગયો હશે કે આજની કૃષિ માહિતીમાં આપણે ખાતર વિશે વાત કરવાના છીએ. તો આજનો આપણો ટોપિક છે કયું ખાતર વાપરવું વધુ સારું. જનરલી આપણે કોઈપણ પાકનું વાવેતર કરતા હોઈએ છીએ તો વધુ ઉત્પાદન મળે, જેથી વધુ આવક થાય. તો આજની કૃષિ માહિતીમાં આપણે એ સમજીશું, એ જાણીશું કે કયું ખાતર વાપરવાથી આપણને વધુ ઉત્પાદન મળે. તો જનરલી ખેડૂત મિત્રો બે ખાતરો ખેડૂત મિત્રો વધુ વાપરતા હોય છે, યુરીયા ખાતર અને ડીએપી ખાતર. તો આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું યુરીયા ખાતર અને એમોનિયમ સલ્ફેટ ખાતરની બંનેનો તફાવત વિશે વાત કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. અને તમને ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો ચાલો વાત કરીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં યુરીયા ખાતર વિશે વાત કરી લઈએ. તો જનરલી બધા ખેડૂત મિત્રો યુરીયા ખાતરનું કપાસ, દિવેલા છે, તમાકુ છે, કોઈ પણ કઠોળનો પાક છે એમાં વાપરતા હોય છે. તો પહેલાં યુરીયા ખાતરમાં આવે શું? અત્યારે જોવા જઈએ ને તો યુરીયા ખાતરની થેલી પિસ્તાલીસ કિલોની આવે છે. પહેલાં પચાસ કિલોની આવતી, અત્યારે પિસ્તાલીસ કિલોની આવે છે. અને ભાવની વાત કરીએ તો લગભગ બસો સિત્તેર રૂપિયા ભાવ છે, બરાબર. હવે વાત કરીએ તો યુરીયા ખાતરમાં કન્ટેન્ટ શું આવે? તો યુરીયા ખાતરમાં છેતાલીસ ટકા નાઇટ્રોજન આવે છે. યુરીયા ખાતરમાં આ એક જ કન્ટેન્ટ આવે છે, છેતાલીસ ટકા નાઇટ્રોજન. હવે આપણના મનમાં પ્રશ્ન થાય કે નાઇટ્રોજનનું કામ શું? તો આ નાઇટ્રોજનનું કામ છે છોડનો વૃદ્ધિ અને વિકાસ કરવામાં કામ કરે છે. એટલે કે છોડનો વાનસ્પતિક વિકાસ નાઇટ્રોજન એટલે કે યુરિયા ખાતર દ્વારા થાય છે. હવે આપણા ખેડૂત મિત્રો યુરિયા ખાતરનો ઉપયોગ કરે છે, પણ કેટલો વધુ પડતો ઉપયોગ કરે છે. જો વીસ કિલોની જરૂર હોય ત્યાં ખેડૂત મિત્રો આખી થેલી આપી દેતા હોય છે. હવે યુરિયા ખાતરમાં જે નાઇટ્રોજન આવે છે એની આપણે કામ કરવાની રીત સમજીએ. આમાં જે નાઇટ્રોજન આવે છે એ તમે ખેડૂત મિત્ર જો બાર વાગે ખેતરમાં પિયત આપવાના હોય અને જો દસ વાગે ખેતરમાં યુરિયા ખાતર નાખી દે અને જો બાર વાગે પિયત આપે તો બધું યુરિયા ખાતર હવા દ્વારા ઉડી જાય છે અથવા બાકીનું વધેલું પાણી સાથે જમીનની નીચે ઉતરી જાય છે. એટલે કે યુરિયા ખાતરમાં જે નાઇટ્રોજન હોય છે એ થોડી વારમાં ઉડી જાય છે અથવા જમીન દ્વારા નીચે ઉતરી જાય છે. તો આપણને જેટલો ફાયદો મળવો જોઈએ એ યુરિયા ખાતર દ્વારા મળતો નથી. એટલે સૌથી મોટો ગેરફાયદો યુરિયા ખાતરનો આ છે. એટલે આપણે એક નુકસાન જ જોઈ શકીએ. અને બીજું તો વધુ પડતું નાઇટ્રોજન ખાતર વાપરવાથી છોડનો વાનસ્પતિક વિકાસ વધુ થઈ જવાથી એના ઉત્પાદન પર પણ અસર પડે છે, એટલે કે ઉત્પાદન ઘટવાની શક્યતાઓ પણ રહેલી હોય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ યુરિયા ખાતરની. હવે આપણે વાત કરીએ એમોનિયમ સલ્ફેટ ખાતર. તમે બધાએ નામ તો સાંભળ્યું હશે એમોનિયમ સલ્ફેટ ખાતર. તો આજની કૃષિ માહિતીમાં આપણે ખેડૂતોને એ સમજાવવાનું છે કે ખેડૂત મિત્રો યુરિયા ખાતરનો વપરાશ ઓછો કરે અને એની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતરનો વપરાશ વધુ કરે. કારણ કે છેલ્લે તો આપણે ઉત્પાદન જ જોઈએ છીએ કે ઉત્પાદન શાના લીધે વધારે મળ્યું. તો હવે એમોનિયમ સલ્ફેટની વાત કરીએ તો લગભગ પચાસ કિલોની થેલી આવે છે અને લગભગ એનો ભાવ હશે એક હજાર રૂપિયા આજુબાજુ એનો ભાવ હોય છે. એટલે કે યુરિયા ખાતર કરતી ત્રણ ગણો ભાવ છે. હવે આમાં જે તત્વો આવે છે એની વાત કરીએ તો યુરિયા ખાતર એમોનિયમ સલ્ફેટ ખાતરમાં નાઇટ્રોજન વનની વાત કરીએ તો વીસ પોઈન્ટ પાંચ ટકા નાઇટ્રોજન આવે અને સલ્ફરની વાત કરીએ તો ત્રેવીસ ટકા સલ્ફર આવે છે. એટલે કે એમોનિયમ સલ્ફેટ ખાતરમાં વીસ પોઈન્ટ આઠ ટકા નાઇટ્રોજન અને ત્રેવીસ ટકા સલ્ફર આવે છે. હવે આપણા ઉપયોગી છે આ સલ્ફર તત્વ.
યુરિયામાં તો ખાલી નાઇટ્રોજન એકલું જ આવે છે છેતાલીસ ટકા, અને સલ્ફેટ ખાતરમાં, એમોનિયમ સલ્ફેટ ખાતરમાં નાઇટ્રોજન અને સલ્ફરનું કોમ્બિનેશન આવે છે. હવે તમે એક વાત દ્વારા આપણે સમજીએ તો જે તેલબિયા વર્ગના પાકો હોય, જેમાંથી તેલ નીકળતું હોય, કપાસ છે, દિવેલા છે, તલ છે, આ બધા તેલબિયા વર્ગના પાકો કહેવાય. આ બધા પાકોમાં સલ્ફર તત્વની ખૂબ જરૂર હોય છે. હવે એક એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ, ઉદાહરણ દ્વારા સમજીએ તો એક રમેશભાઈ કરીને ખેડૂત એરંડા વેચવા ગયા અને મગનભાઈ કરીને ખેડૂત એરંડા વેચવા ગયા. તો તમે જે વેપારી હશે એરંડાના હરાજી કરતા હશે, એ લોકો શું જોવે? ઢગલામાં હાથ નાખીને દાણાની ચમક અને વજન જોવે છે. ભાઈ મગનભાઈનો ભાવ તેરસો રૂપિયા અને સુરેશભાઈનો ભાવ બારસો રૂપિયા. તો આ સો રૂપિયાનો ડિફરન્સ શાના કારણે આવ્યો? તો કારણ કે જે તેરસો રૂપિયાના દિવેલા મણનો ભાવ આવ્યો એમાં દાણાનું ચમક વધારે છે અને એમાં તેલની ટકાવારી વધારે છે, એટલે કે વજન વધારે છે. તો આ તેલની ટકાવારી અને વજન કોણ વધારે? તેલની ટકાવારી અને દાણાનું વજન. તો આ બે વસ્તુ વધારવાનું કામ કરે છે સલ્ફર તત્વ, જે યુરિયા ખાતરમાં હોતું નથી, જે એમોનિયમ સલ્ફેટ ખાતરમાં મળી રહે છે. તો આપણે એટલા માટે કહીએ છીએ ખેડૂતોનો કે તમે યુરિયાની જગ્યાએ પૂરતી ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરવાનો આગ્રહ રાખો. બીજું કે ચોમાસામાં વધુ પડતો વરસાદ પડેલો હોય અને ખેતરમાં પાણી ભરાયેલું હોય તો તમે યુરિયા ખાતર વાપરી શકતા નથી, કારણ કે યુરિયા ખાતર નાખશો તો તે પાણી સાથે જમીનની નીચે ઉતરી જશે. તો એની જગ્યાએ તમે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરી શકો છો, જે છોડને ધીમે ધીમે મળશે, છોડને જેટલી જરૂર હશે એટલું જ ખાતર મળશે. એટલા માટે આપણે કહીએ કે એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરવાનો આગ્રહ વધારે રાખો. બીજું, શિયાળા પાકોમાં, શિયાળુ સિઝનના પાકોમાં છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે, કારણ કે એમોનિયમ સલ્ફેટમાં સલ્ફર આવે છે, જે સલ્ફર એ છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. કારણ કે તમે જો શિયાળામાં યુરિયા ખાતર વાપરશો તો છોડ ઠંડો પડી જશે, અને જો તમે એની જગ્યાએ સલ્ફેટ ખાતર વાપરશો વાપરશો તો છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે, જેથી છોડમાં ઓછામાં રોગ જીવાત અને ઓછા પ્રમાણમાં જંતુનાશક એટલે કે રોગ અને જીવાતનો અટેક એના પર થશે. તો કહેવાનો મતલબ એ છે કે ખેડૂત મિત્રો, કોઈ પણ પાકની ખેતી કરો તમે, તો તેમાં તમે પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરવાનો આગ્રહ રાખો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આ બંને ખાતર વિશેના તફાવત વિશેની વિગતવાર ચર્ચા. જો તમને આજની કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડજો અને તમને કોઈ આજની કૃષિ માહિતી વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.